ઓહો, વિનુજીનો ફોન આવ્યો. બોલો વિનુજી. હા, તમે નીકળી ગયા ભુવાજી ત્યાં જવું એમ? પણ નીકળી ગયા તમે, ભલો મારો ફોન તો પહેલા કરવો જોઈએ ને તમારે. હા, અત્યારે ભુવાજી ઘેર હશે કે નહીં હોય યાર, મારે જવું પડશે એમને યાર. હોવા તા હું આટો મારતો આવું, જતો આવું. હા હા, જતો આવું પેલા. ના, હું જવા જ તે.
હા, એવું? હા હા હા, એ એવું ના હોય, એવું થોડું હોય. હા હા હા, એવું હોય એમ. હા હા, સમજી ગયો. ઓહો, લે છોકરા, પાણી પી જા.
લો,
બધું પી જા,
બધું પીજો.
એ ભલા માણસ પીજા ને ભુવાજી ક્યાં હતા મટી જાય.
બધું પીજો.
મટી ગયું.
જાણુજી,
ઓ, શું થાય છે આ છોકરાને?
આ છોકરો ચકલામ પગ પડી ગયો હતો.
એવું
હોવ, તે ચમકી ગયો હતો.
એવું હતું એમ?
હોવ, મટી ગયું એના, હવે કશું ના થાય.
એ છોકરા એવું?
હા હા, મટી જવાનું, ચિંતા ના કરે તું તાર જા હેડ, મટી જાય. હા, એ હા.
એ
જાણુજી, તમારે કેમ આવવાનું થયું?
હું શું કહું, આપણે પેલા હગન નથી બાધા આલી તમે?
હા,
મારા હગાન ખબર હે?
ઓવો ઓવો ઓવો,
એ ભાઈ આવે હ અત્યારે અત્યંત એ નીકળી ગયા.
અત્યાર
હવે મારે ચમ એમને નાખી આવું? એટલે હું કહું આ ભુવાજીને મળતો આવું અત્યારે.
સારું થયું ભલો મોણા તમે વહેલા આયા, નકર મારે જવાનું તો હતું અત્યારે.
એવું?
ઓવ,
એટલે આવે જ છે, હવે જવાનું બંધ રાખો.
હવે તમે આયા હો તો બંધ જ રાખવું પડશે ને.
હા, અને બેઠક તો રાખશું મારે એક તમારે
બોલાવી લેજો એમને ફટાફટ. બેઠકનું હવે આઈ જ જવા દો મહેમાનને.
એવું કરવું?
હા, ફરી આવો, ફરી આપણે કહીએ કે તમારે રાખો કે મારે રાખીએ, બરાબર?
હા, તો એવું કરો.
લે હેડો.
હા,
હારું ગામમાં જ આવી ગયો હું, પણ લાઈન પેલા ધ્યાનો જઈને ફોન તો કરું. ઘેર હક નહીં, પા ભુવાજીને તો જવાનું કહેતા હતા, પણ ના હોય તો પાછું મારો લોતા પડે.
હલો, હા જાણોજી, અલ્યા તમારા ગામમાં આવી ગયો હું. તમે તો ઘેર જ છો ને? હોવ હોવ, ભુવાજીને તો હા તે હેડો ડાયરેક્ટ ભુવાજીને તો હું આવું. હા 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 હેડો, હું આવું જ છું. હો, ભુવાજીને તો આવી ગયો. હો, મારે જ આવી ગયો. અલ્યા જાણોજી ભુવાજી દેખાય છે ખરા. હા હા, એ માં,
એ મારી.
એટલે આવો આવો ભીમજી આવો.
જય માતાજી ભુવાજી.
જય માતાજી.
જય માતાજી.
આવો.
જય માતાજી ભુવાજી.
જય માતાજી, જય માતાજી. બેહો.
જાણોજી,
હો
અરે ભલા માણસ શું વાત કરું, મને તો આ પગે હોદા બોદા ચડી ગયેલા ને, આ તમે પેલી બાધા હલાવી હતી ને આ ભુવાજી જોડે, તારું બીજા દાડે માત્ર સરસ ફેર પડી ગયો.
હોવા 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 મટી જાય ને?
અરે મટી જાય સરસ. હવે તો ઘોડા જેવા ખેતરમાં કામ કરું એટલે તમે જોવો તો હે ને.
મેં કીધું ના તો કોઈ યાર ભુવાજીનું કામ કમ્પ્લીટ છે.
અરે કહેવું પડે યાર હો ભુવાજી, સરસ કામ હે તમારું. હો
મટી જ જાય.
હે, અરે હું ખાટલા વસક થઈ જાય તો ભલા માણસ. આ તો સારું થજો આ જાણોજીની, જાણોજીનું સારું થાય તે તમને ચાકડે મારા ઘેર આવી ગયા અને આ મારું દુઃખ જાણોજીએ તમને કહ્યું અને તમે મને બાધા આલી ને ત્યાં મારા પગ તો એકદમ આમ ઘોડા જેવા થઈ ગયું શરીર મારું આખું. અને અત્યારે તો હું ખેતરનું કામ કરું એટલે ભલો માણસ આખો દાડો ચલાવું.
મટી જાય ને એવું.
હવે શરીર સારું રહે ને પણ
અરે કમ્પ્લીટ યાર, કશું જોવા નહીં.
હે ને?
પેલા કરતા તો બહુ સરસ થઈ ગયું એમ.
બસ તાર
બસ.
એટલે મને એમ થઈ ગયું કે હવે ને મારે જવું જ છે, અંધારું પડે ગમે એમ થાય, એટલે જ મેં તમને ફોન કર્યો હું આજે.
તમે ફોન કરો ને તૈયારી ભુવાજીને મળી આવ્યો ભાઈ.
હે ને, કે આ તો સારું થયું, મારું કિસ્મત સારું, ભુવાજી ઘેર મળી જાય. હે હા, હે ને.
તો એ તો બહાર જવાના હતા. હું કહું તમે બંધ રાખો, પેલા મહેમાન આવે.
હા, હોવ. ના ના, હા, વાત સાચી. બાધા લીધી ને. હોવ.
આપણું જ કે હોવે
હા, હોવ, બાધા લીધી ને એ અત્યારે સારું થઈ ગયું. હા, સારું સારું.
આ તો મારે આપણે જે બાધા તમે આલી હતી બરોબર જાણોજી,
હા,
હા
હવે જે જોવાનું હોય, જે મારા બાધા નીકળતી હોય અને મને શું નડતું હતું એ હવે મને બુવાજી કહી દે બરોબર.
હા
આપણે બાધા ફૂલની ને ફૂલની પોખડી જે કહેશે આપણે કરી દેવાની, બરોબર ને?
પકડી કરી દેવાની. આપણે તો સારું થયું એટલે કરી પડે ને હવે.
હા, તો હવે ભુવાજીને પૂછી લો કે આપણે એમના તો જ બેઠક રાખવાની, તમારે તો એ તો મને ખબર નહીં હોય, તમે જો રાખતા હોય તો.
હવે તો ભુવાજી કે યાર, હા ભુવાજી કે કરવું,
હે ભુવાજી કે જ કરવું પડે ને આપણે તો, એ કે આપણે એમને કયું કરવું પડે.
એ કે એમ જ કરવાનું આપણે તો.
હા તો તમે પૂછી લો ભુવાજીને શું કહે.
ભુવાજી બેઠક ચો રાખીશું આપણે?
હા જાણોજી, એક કોમ કરો ને, બેઠા ખા ને આપણે તમારે રાખો,
હા તો એવું કરો, કશો વાંધો નહીં.
બરોબર? અને હા ને ભાઈઓને બોલાવી લો આપડા,
હા તો એવું કરીએ.
બરાબર?
હવ
લે હેડો આપણે,
હા વાત સાચી છે જાણોજી, તમારે આ ભુવાજી કે આ વાત સાચી છે, તમારા ભાઈઓ હોય ને બધા હોય.
ના ના ભાઈઓને તો બોલાવવા જ પડે ને યાર. ના ભાઈઓ, આપણે ભાઈઓ પેલા યાર.
હા એટલે તમારા ભાઈઓ હોય ત્યાં. અને જો આમાં તો કેવું છે, મારું જો જો બરોબર, અને જોડે જોડે તમારા ભાઈઓનું કઈ દુઃખ હોય તો એ ભુવાજી કહી દે.
હા એ તો બધું વાત સાચી જ છે ને.
હે બધું થાય. હવે એક વખત પાઠ નાખો ભુવાજી તો બધાનું જોયા પૂછવું હોય પૂછે, બરોબર.
હા જેને પૂછવું એ પૂછે. હે વાત સાચી.
હા હેડો તો આપણે
હેડો આપણે જેણોજી તો.
હા હેડો.
જાણોજી તો જઈએ. હા એ માં
એ માં,
એ માં સારું કરજે.
જાણોજી, અલ્યા આજે તમારે તો બધું કમ્પ્લીટ જ રાખી હે, તમારે તો જબરું યાર કોમ છે.
હો પોથરીને જ રાખ્યું કમ્પ્લેટ. તો
હા બેહો ભુવાજી બેહો.
બેહો ભુવાજી.
એ માં, એ માતાજી,
હવે હું શું કહું, એટલે ભાઈઓને બોલાવી લો.
અલ્યા હા અલ્યા તમે ફોન નહીં કર્યો ભલા મને, તમે ત્યાં ખરું કર્યું
હું ઘેર જઈને ફોન કરીએ ને.
કરો ના ફોન.
તો ફોન કરીને બોલાવે હે ભુવાજી.
હા આઈ જાય.
તારે ભાઈઓ હોય એમ સારું, બધાને કરી દેજો ને.
સારું સારું.
પેલા કપૂરજીને કરજો ફોન.
હલો કપૂરજી, ત્યાં આપણે પેલા હગન નથી બાધા લાઈ, ત્યાં આયા હતા. આપણે આ પાટ નાખ્યો ભુવાજી જોડે.
અલ્યા મારું નામ જો ને ભલા માણસ તરત દોડતા આવશે. વિનોજી કોણ તારે?
આપણે વિનુજી વિનુજી હા બસ એ જ તે. હવે પેલા લાલભાઈ લેતા આવજો. હવે બધા ભાઈઓ બેસીએ ને. હવે હવે આવો તમે મારા ઘેર. એ આવી જાય ભુવાજી આવી ગયા, વિનુજી આવી ગયા, બધા આવી ગયા. આવી જાઓ. હાલ આવો હેડો.
અલ્યા જાણોજી તમારા ભાઈઓ બહુ વાર લગાવી યાર.
ઓ
અલ્યા
એ આવતા જ હશે યાર, આવતા જ હશે, ના વાર લાગે
હે
લાલભાઈ, હા, અમને ચો જોતા જોડ્યા.
એમને તો. આવી જાય ને,
અલ્યા
ઓહો, આખું પંચ બેહી ગયું હે ને.
ના આવી જાય. આવો આવો
વિનોદજી, આવો.
હે કપૂરજી આવો આવો.
જય માતાજી બુવાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતા.
આવો લાલભા, બે આવો, બે જાઓ.
આવો.
અલ્યા કપૂરજી તા
હા હા હા, ભુવા તેડા એમ બેહો લાલભાઈ.
અલ્યા બેહો ને ભલા માણસ, તમે ચમ પાછા પડો?
ચમ ગોલ ગોલ કરો?
એ જાણોજી,
એટલે ભલા માણા પેલા મહેમાન ને આમ સાઈડમાં.
અલ્યા કશો વાંધો નહીં, એમ મહેમાન નહીં, હવે મહેમાન જેવું ના હોય આપણે એવું.
હે માં,
એ ના ચાલે.
ના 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 બરોબર.
લાલભાઈ તો અમારા ઘરના માણસ કહેવાય, એ નેચે બે હાથ ચાલો.
હો કપૂરજી.
હા, ઓળખાણ પડી ખરી?
હા,
હા
ઓળખત ને ભાઈ, આમની તો બહુ બોલબાલા.
હા હા, ખરું ખરું.
તાર
હા
મારી કઈ નહીં, બધી મારી માની બોલબાલા.
હા,
સાચી વાત ભાઈ, એ સત આપણે છીએ હે.
હા,
સાચી વાત. સારું, તો હવે આપણે કામકાજ ચાલુ કરો.
એ
શું કહું બીજું તો?
પાઠ નાખવો છે એમ.
પાટ જ નાખવાનો ને તો આપણે આમને જોવું નહીં પડે.
બાધા આલી હતી બાધા?
બાધા આલી હે એટલે આ જેનો જેન તો હગાન તો જ્યાં હતા અમે.
હા હા,
હું નતો ઓળખતો અમને, એમને કઈક તકલીફ હશે.
બરોબર. હા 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 ભાઈ, બરોબર.
જેણોજીએ કીધું કે અને મટી જાય એમ.
અરે મટી જાય જ આપણે.
અરે સરસ થઈ ગયું, મને તો ઘોડા જેવો થઈ ગયો ભલા મોણા.
એવું ને?
તારે ઓવા હોજા બોજા નતા ચડી ગયા તે બધું મને તો બીજા દાડે સરસ થઈ ગયું.
હવે પેલું પગનું દુખ હતું? હા હા હા, અત્યારે કેવું થઈ ગયું?
અરે અત્યારે આખો દાડો વર ચલાવ ભલા મોણા.
તો તો પછી
મળી એ માં પાઠની રજા આલી હે માતાએ, પાઠ નાખીએ બરાબર.
હા,
જાણોજી, પેલો પાઠનો સામાન તમને આપે તો એ લાવો હેડો, દોણા ને એવું
હમ એ લેતો આવું હો.
લાવો હેડો ફટાફટ.
આ તો જેણોજી એમ કહેતા કે ભુવાજી ચોક બહાર જવાના હતા.
એવું.
ઓહો, પણ વળી
બહાર જવાનું તું મારે.
હા હા, એમના હાથે બધું મટતું હોય પછી એટલે
અરે એમને તો
હેલો ભુવાજી.
જવાનું
કાયમ કે જો જોવા જવું, કે હું તો
હા,
નહીં હે ને?
કાયમ જો જોવા જવાનું હોય. તારે
લો અગરબત્તી હરગાવો. હે માં, પાટે ઉતર માં, હેડ હવે. ના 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 ના, એ માં, હા એવું છે એમ. હાર હેડમાં, તું કહું એમ. ના
ભુવાજી, તમને દોઢ આવક નહીં આવતો?
ઓ દોડ નહીં હાલતી માતાજી.
શું થયું? કઈ ભૂલ થઈ અમારી?
હવે ભૂલ.
હે કપૂરજી, ચમ દોઢ નહીં છોડતી માતા?
હા, કઈક પ્રોબ્લેમ થયો હો લાગે હે.
હે
જેણોજી, માતા આવવા દો હવે, કહે ભુવાજી કહે દર્શન કરીએ
ઓ
હા, જે હશે એ બધું ખુલાસી કહી દેશે.
આપણે, બરાબર? અને પછી જે હશે ખુલાસી રૂબરૂ રૂબરૂ જ કહેશે.
હા
દોણામ શું કહેવાનું? અને ચાદર બાદર ઓઢારો,
હા, વાત સાચી.
ઓઢાડ દો તા.
હા,
બીડીઓ ઉડારો.
માતા આવે તો ખબર તો પડે. હા.
ઓઢારો ઓઢારો ચાલે.
આવા દો દર્શન કરા.
અને જે હશે આ દોણામ શું ઉખાડીને તમ તાર કહો.
દર્શન બર્શન થાય.
અમે જ્યાંનું જે દુઃખ હોય સોનું કશું રાખવાનું નહીં, ચોખ્ખું જ કહી દો, કહી દો.
સોનું રાખવાનું નહીં આપણે. જો જગતમાં જે હોય ને બધું આપણે હે ને કહી જ દેવાનું જે હોય. આપણે જો મુઠ્ઠી આમ નહીં રાખવાની, બરોબર? એ મારી આવાજ હેડો તા. ખમા ખમા.
હા, માં
ખમા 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 ખમા.
ખમા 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 સલે હગા.
બસ આપણે ખમા જ જોઈએ ને ભાઈ.
હગા વાપરજો મારી વાત તમે ધ્યાનથી. હગા તમારા ખેતરમાં હમડી ચોસ બતાવો.
હમલી તો કપૂરજી છે એક માં સાઈડે હો, એક ખૂણામાં છે, ત્રણ ખૂણ્યું હોય ને એ.
સ બરોબર જ કે હે ને બુવાજી, મારી આવી બરોબર કે.
હે હમલી છે, હમણાં ઝાડ છે એક.
હા હા ને,
હોવ
સના ભાઈ હગા તમાર ખેતરમાં હમડી સ, એ તમાર પાડોશીની કોની જમીન આવી?
હોવ હોવ. હા, પાડોશી તો અમાર ભાઈઓની જ હોય ને, બીજા કોની હોય?
હા,
હા, અમાર ભાઈની. હ, અમાર નાના ભાઈની એક.
હેડ માળી એક વેણાલમાં
અમાર જમીન ભાગલા પડ્યા.
જમીન તો
જમીન પેલા એક હતી, પણ હવે ભાગલા પડ્યા એટલે.
હા ભાઈ ભાઈ ની આવે, બીજા કોની આવે?
હા, અમાર નાના ભાઈની હે જમીન એક જ છેડે.
હા
કહી દઉં, બધું કહી દઉં, ખાલી મારી તું કહું તો કહું.
હા,
હા, ધણી ભરવા જ બેઠો હ, બરોબર? મારા વેણ જોઈએ. હા હા.
ખમા મારી ખમા.
ખમા ખમા.
હવે તમાર ને તમાર પાડોશી ઝઘડો ચારે થયો હતો?
ઝઘડો તો હવે કોણ, એ તો ખાસો ટાઈમ થયો, અમારા નાના ભાઈ જોડે માથાકૂટ થઈ હતી.
જાણોજી જોવો વેણ છે
સ સ.
હગા.
કહી દઉં માં? હા હગા, કહું પણ ખોટું ના લગાડતા.
હા, ના ના, ખોટું શું લગાડવાનું અમે? હે હા
ખોટું એમાં શું લગાડવાનું?
હા,
સાચું કેવા હતા તો દર્શન બહાર લાયા તમને.
કહી દઉં કહી દઉં.
હા
અને હું કહું એટલું કહેશો ને તમે, કરશો ને તમે, તો તમારા આદરે ને ભાદરે થઈ જશે લે.
હા, એવું તો બસ
હા
હા મારી એવું જ કરવાનું આપણે.
આપણે એવું જ કરવાનું.
ચાણોજી જો વેણ છે
વાલીમાં સા સા
હગા, તમાર ભાઈએ બાધા રાખી છે તમારી ઉપર. હવે ચઈ બાધા રાખી છે એ હું તમને અત્યારે નહીં કહું.
એવું એમ?
હા, તોય જો તમારે જાણવું હોય તો તમારે મક્કમ રહેવું પડશે.
વાત બરોબર.
વાત સમજો તમે, જાણવું હોય તો તમારે મક્કમ રહેવું પડશે.
હા હા
હવે અહીં તમે ઘેર જશો, તમારે લીલી વાડી થઈ જશે, પણ તમે ઘેર જઈને તમારા ભાઈ જોડે બબાલ કરો તો મારું નામ બદનામ ના થવું જોઈએ. બરાબર ના ભાઈ?
બરોબર.
પણ મારી જોડ્યા વગર તો હું બબાલ ચમનો કરવા જઉં? હે
હા તમે એમના કયો તો તો જ બબાલ થાય ને, ના કહો તો એમને ખબર જ નહીં.
બાધા હવે ભાઈ બાધા રાખી બરોબર, પણ સોની રાખી મારી પર માતા મેલી કે કઈ જમીન બાબતનું ડખો, શાનો ડખો છે, બાધા શાની રાખી એ તું ખુલાસીને કહું તો ખબર પડે મને.
ફુલાસીને કહી દે મારી મક્કર જ છે.
કહી દઉં કહી દઉં કહી દઉં, ખુલાસીને કહી દઉં, મક્કમ રહેજો ખાલી.
હા મક્કમ જ છે બેઠા. હા
ખમા માં ખમા.
હગા વાપરો મારી વાત.
હા,
તમારે બે ભાઈની જમીન છે, સગ નહીં?
હોવ હોવ હોવ,
એમાં ત્રીજા વ્યક્તિએ માતા મીકેલી છે.
ત્રીજા વ્યક્તિ મતલબ કે એમાં એ ભાઈનું કઈ.
હા, એ ભાઈનું એમાં જમીનમાં તમારી જમીન તમારા હકની.
હા
હવે એ ભાઈનું નામ સમય.
બરોબર,
હવે એ ભાઈ માતા મીકી તમારા બે ભાઈ પર
જમીન પર આવવા માંગે એવું, બરોબર.
જમીન પડાવવા માટે. હા, અને જે તમારા ભાઈએ બાધા રાખી છે ને એ તમારી ઉપર એવું નહીં, તમારા ભાઈએ હેરાન થાય છે, તમારો ભાઈ હેરાન થાય છે ને એ એની બાધા રાખી છે.
હા, પણ એને ખબર નહીં આ જમીન બાબતની.
એ જમીન બાબતની તમારા ભાઈને ખબર નહીં, બરોબર?
હે બરોબર. તો અમાર તો જો મારી બે ભાઈને લીલી વાળી થાય એવું જ અમે તો ચાહીએ. હે અમાર તો અત્યારે સારો રાગ આવે મારી.
બસ.
એ હગા, તમારી લીલી વાડી સન રાખતી રહીશ, હું માતા બોલું છું. હગા, તમારી તો લીલી વાડી કરી મીએ, તમારા ભાઈની લીલી વાડી કરી દઈશ.
હા એવું ને, બસ અમાર તો જેવો અત્યારે રાગ ચાલે છે એવો ને એવો રાગ.
હા બસ મારી એવું જ જોઈએ ને ભાઈ. હા ભાઈઓ રંગે સંગે
હા
જો મારી હું તો શું કહું, અમે અત્યારે જેવા રાગ રાખીને રહીએ છીએ એવા અમારા છોકરાએ રાગ રાખીને રહે તો સુધી ખમાન મજા કરજે અમારી.
ભેગા રહે એવું જ તે. બરોબર. બસ હસ.
રાગ તમારો અમર જ રહેશે.
હે ને બસ તમારી અમારે તો બીજું શું જોઈએ?
ખાલી તમને જાર ટાઈમ મળે તારા કાલ મળે, પમદાડ મળે કે પાંચ દાડા ફરી મળે, તમાર તમાર ભાઈને લઈને મારી જોડે આવજો એક દાડો.
હા હા, એ તો કશો વાંધો નહીં. હું મારા ભાઈને કહું ને એટલે ફટ દઈને ગમે તેવું કામ હોય ને તો કપૂરજી પડી મેલે, અને હું તમારા પાડે લઈને આવ્યા ને એ તો આવશે જ તે.
હા બરોબર, આઈ જવાનું. હા બરોબર.
હે
હા હાલો થાય.
આ તો લઈને આવજો. તમાર અને તમાર ભાઈ એ વાતની ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. હું માતા બોલું લે. હા,
ખમા ખમા મારી એ મારી.
હા
પંચના ખમા ભાઈ, આયેલા મહેમાન નહીં ખમા.
હા,
હવે તમારે કોઈને પૂછવું તો નહીં ને?
કશું નહીં પૂછ્યું.
ના મારી કશું પૂછવું ના. એ મારી હવે રંગે સંગે તમારા મળે જતા રહો. હે વરી જાઓ માતાજી.
હા બસ,
પાણી આલો લાલભા.
લાલભાઈ પાણી આલો, ભુવાજી પાણી આલો.
પાણી આલો.
એ માં, લો તો હવે પાઠ પાઠ બધું વારે મીકી દો, બરાબર?
એ
પાઠ વળી ગયો એટલે આપણે ઊભું થઈ જવું પડે.
પંચના ખમા ભાઈ, આયેલા મહેમાન નહીં ખમા.
હા,
હવે તમારે કોઈને પૂછવું તો નહીં ને?
કશું નહીં પૂછ્યું.
ના મારી કશું પૂછવું ના. એ મારી હવે રંગે સંગે તમારા મળે જતા રહો. હે વરી જાઓ માતાજી.
હા બસ,
પાણી આલો લાલભા.
લાલભાઈ પાણી આલો, ભુવાજી પાણી આલો.
પાણી આલો.
એ માં, લો તો હવે પાઠ પાઠ બધું વારે મીકી દો, બરાબર?
એ
પાઠ વળી ગયો એટલે આપણે ઊભું થઈ જવું પડે. હા વિનોદજી, અગરબત્તી લઈ લો જાનુજી, પેન બેન લઈ લો.
જાણે અગરબત્તી લઈ લે.
હા, લાવ.
અચ્છા હેડો જો.
હમ.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.